નમસ્કાર, ટાર્ગેટ-19 ફાઇનલ ફાઇટ સાથે હું છું દેવાંગ. લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે અને આ મહાપર્વમાં આજે લોકો મતદાન કરી રહ્યા છે. મતદાનની પળે પળની સચોટ અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે અને સાથે જ વિશ્લેષણ પણ ચાલી રહ્યું છે. મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે રાજકીય વિશ્લેષક ભવેનભાઈ કચ્છી અને બીજેપીના પ્રવક્તા હેમંતભાઈ ભટ્ટ. આ બંનેનું સ્વાગત છે. તો સૌથી પહેલા દર્શક મિત્રો, આપણે જાણી રહ્યા કે જે લોકશાહીનું મહાપર્વ છે, ગુજરાતમાં આજે 26 26 બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મારા સહયોગી અન્વી પાસેથી આપણે જાણીએ કે હાલ લેટેસ્ટ અપડેટ શું મળી રહી છે, ક્યાં ઈવીએમ ખોટકાયા છે, ક્યાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, ક્યાં ઉત્સાહ જણાઈ રહ્યો છે, તમામે તમામ માહિતી અન્વી પાસેથી લઈશું. જી અન્વી.
જી બિલકુલ દેવાંગ, મતદાન શરૂ થયાને 3 કલાક કરતા પણ વધુ સમય વીતી ચૂક્યો છે. હવે કયા કયા જગ્યાએ ઈવીએમ ખોટકાયા છે, મતદાતાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, અલગ અલગ શહેરોમાં કેટલા ટકા મતદાન નોંધાયું છે તેના પર આપણે એક નજર કરીશું. તો રાજ્યભરમાં ઘણા સ્થળો પર ઈવીએમ ખોટકાવાની ઘટનાઓ બની રહી છે. રાજ્યમાં ઘણા સ્થળો પર ઈવીએમ ખોટકાયા છે. તો દ્વારકામાં ભાણવડમાં ઈવીએમમાં ખામી સર્જાતા વોટિંગ ખોરવાયું છે અને મતદાતાઓમાં તેના કારણે રોષ જોવા મળ્યો. વીવીપેટમાંથી સ્લીપ ન આવતા મશીન બદલાયું છે, મશીન બદલવું પડ્યું છે વીવીપેટમાંથી સ્લીપ ન આવતા. તો આ સાથે રેટા કાલાવડ ગામમાં પણ મશીન બગડતા મતદાન અટકાવાઈ દેવાયું હતું, મતદાનને અટકાવ્યું હતું. આ સાથે જુનાગઢની વાત કરીશું, માંગરોળ એમએમઈડબ્લ્યુ સ્કૂલમાં ઈવીએમ બંધ જોવા મળ્યું હતું, તેના કારણે મતદાતાઓ અટવાયા હતા. બૂથ નંબર 13માં ઈવીએમ બંધ થતા મતદાતાઓની લાંબી કતાર લાગી હતી. મતદાતાઓમાં એક તરફ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઈવીએમ ખોટકાવાની પણ ઘણી ઘટના બની. વલસાડમાં ઉમરગામ તાલુકાના તળગામમાં વોટિંગ અટક્યું હતું. વોટિંગ અટકતા મતદાતાઓ અટવાયા હતા. તો તળગામના બૂથ નંબર 147માં ઈવીએમમાં ખામી સર્જાઈ હતી. ઈવીએમમાં ખામી સર્જાવાની પણ ઘટના બની છે. તો રાજ્યભરમાં ઘણા એવા સ્થળો છે જ્યાં ઈવીએમ ખોટકાવાની ઘટના બની રહી છે. આ સાથે મતદાતાઓમાં ઉત્સાહ પણ એટલો જ જોવા મળી રહ્યો છે અને મતદાતાઓ સવારથી લાંબી લાઈનો લગાવી બેઠા છે. દ્વારકામાં માંડવણમાં ઈવીએમ ખોટકાયું છે. વીવીપેટમાંથી સ્લીપ ન આવતા મશીનને બદલવું પડ્યું છે અને તેના કારણે મતદાતાઓ અટવાયા છે. કારણ કે એક તરફ જ્યારે મતદાતાઓમાં ઉત્સાહ છે, સવારથી જ લાંબી લાઈનો લગાવીને મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે જે પ્રકારની ઘટનાઓ બની રહી છે, વારંવાર ઈવીએમ ખોટકાઈ રહ્યું છે, ઈવીએમ મશીન બદલવાની જરૂર પડી રહી છે, વીવીપેટમાંથી સ્લીપ નથી આવતી, તેવી બધી ઘટનાઓને લઈને મતદાતાઓ ક્યાંક રોષે પણ ભરાયા છે. જી દેવાંગ.
તો ક્યાંક ઈવીએમ ખોટકાવાના બનાવો પણ સામે આવી રહ્યા છે, તો ક્યાંક લોકોમાં ઉત્સાહ પણ દેખાઈ રહ્યો છે, પરંતુ ઈવીએમ ખોટકાવાની ઘટનાને લીધે મતદાન પણ અસર થઈ રહી છે. એક મહત્વપૂર્ણ સમાચાર હાલ મળી રહ્યા છે ડાંગથી, તેની ઉપર નજર કરીશું. ડાંગથી સમાચાર મળી રહ્યા છે કે દાવહડદ ગામમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રસ્તા અને પાણી મુદ્દે મતદાન નહીં આપવા ગ્રામજનો મક્કમ છે. આ અંગે અનેક વખત પહેલા પણ તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કામ ન થતા તેઓએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. 2 કલાકમાં એક પણ વોટ ન પડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. ડાંગના દાવ દહડ ગામમાં મતદાનનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. રસ્તા અને પાણી મુદ્દે ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. જ્યાં સુધી રસ્તા અને પાણીના પ્રશ્નો હલ નહીં થાય ત્યાં સુધી તેઓ મત નહીં નાખે. આ અંગે અનેકવાર પહેલા પણ તેઓએ રજૂઆત કરી ચૂકી હતી, ઉમેદવારો સમક્ષ પણ રજૂઆત કરી હતી અને જે તે અધિકારીઓને પણ તેઓ જણાવી ચૂક્યા હતા, પરંતુ તેમની સમસ્યાનો ઉકેલ ન આવતા તેઓએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. 2 કલાકની અંદર આ ગામમાં એક પણ વોટ નથી પડ્યો અને એક પણ વોટ ન પડવાને કારણે ગ્રામજનોનો જે આક્રોશ છે તે આક્રોશ દેખી શકાય છે એમ છે. દાવધડ ગામમાં મતદાનના બહિષ્કારને લઈને ક્યાંક તંત્ર પણ ચિંતામાં છે, ઉમેદવારો પણ ચિંતામાં છે, કારણ કે જ્યારે મતદાન ઓછું થાય છે ત્યારે રિઝલ્ટ પણ તેની ખૂબ માઠી અસર પહોંચતી હોય છે. પરંતુ સાથે ગ્રામજનો પણ મક્કમ છે કે જ્યાં સુધી તેમના પ્રશ્નોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી તેઓ મતદાનનો બહિષ્કાર કરશે ને આ વાત તેમણે અગાઉ જણાવી ચૂકી હતી અને તેમના પ્રશ્નોનું હલ ન થતા આજે તેમણે મતદાનનો બહિષ્કાર કર્યો છે. તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ હાલ અમદાવાદમાં છે અને તેઓ અલગ અલગ મતદાન મથકોની મુલાકાત લઈ રહ્યા છે. તેમણે સૌપ્રથમ નારણપુરામાં પોતાના મતદાન મથક ઉપર મતદાન કર્યું અને ત્યારબાદ નરેન્દ્ર મોદી જ્યાં મતદાન કરવા આવવાના હતા ત્યાં રાણીપ નિશાન સ્કૂલ ખાતે પણ તેઓ પહોંચ્યા હતા. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરવા પહોંચ્યા હતા ત્યારે અમિત શાહ પણ તેમની સાથે જોવા મળ્યા હતા. તો આગળ વાત કરીએ કે જે મહાપર્વ ચાલી રહ્યું છે લોકશાહીનું, અને લોકશાહીના મહાપર્વમાં દર્શક મિત્રો આજે વારો છે આપણો, કારણ કે આજે આપણે બહાર નીકળીશું ને આ લોકશાહીના મહાપર્વને આપણે ઉત્સાહથી અને ઉમંગથી વધાવીશું. એક દિવસ આપણે બહાર નીકળીશું અને ભારતના ઘડતરમાં આપણે આપણો ફાળો આપીશું. ચર્ચા કરીએ, મારી સાથે ભવેનભાઈ અને હેમંતભાઈ જોડાયા છે. ભવેનભાઈ, સૌથી મહત્વનો મુદ્દો, કારણ કે આ વખતે જો રહ્યો હોય તો મૂંઝવતો મતદાર, કારણ કે દર વખતે એવું જોવા મળતું હતું કે મૂંઝાતા મતદારો, પરંતુ આ વખતે સિનારીઓ એવું હતું કે મૂંઝવતો મતદાર, કારણ કે દરેક રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. સ્થાનિક મુદ્દા સાથે સાથે રાષ્ટ્રીય મુદ્દાઓ પણ પ્રજા સમક્ષ મૂક્યા હતા, પરંતુ આ વખતે લોકો કળવા દેતા નહોતા, એક માહોલ નહોતો બંધાતો કે આ વખતે કઈ તરફ માહોલ જવાનો છે. પરંતુ આજે સવારથી જે લોકોમાં ઉત્સાહ અને ખાસ કરીને શહેરીજનો, શહેરોમાં જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, અત્યાર સુધીમાં જે આંકડા આવી રહ્યા છે લગભગ 20% સરેરાશ જેટલું મતદાન પણ પહોંચી ચૂક્યું છે. તો આ વખતે જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, આજે જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે મતદારોનો, આ કેવા પ્રકારનું સિનારીઓ જણાઈ રહ્યો છે? કારણ કે રાજકીય પક્ષોને તો કળવામાં મુશ્કેલી હતી, પરંતુ મતદારોએ આજે કંઈક અલગ જ પ્રકારનું પિક્ચર સામે દેખાડ્યું છે.
એટલે તમે બહુ જ સાચી વાત કહી, કેમ કે 2014ની અંદર જે સ્વયંભૂ ઉમળકો હતો ત્યારે એવું આપણે માની શકતા હતા કે આ આપણા ગુજરાતના લોકલાડીલા મોદીજી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે તે માટેનો ઉમળકો છે. પણ આ વખતે ચોક્કસ મોદી માટેનું પણ સમર્થન હોઈ શકે, પણ આપણે પણ અહીંયા સ્પષ્ટ કહી શકતા નથી, કોઈ રાજકીય વિશ્લેષકો સ્પષ્ટ કહી શકતા નથી, કેમ કે 5 વર્ષની અંદર સ્વાભાવિક છે કે કેટલાક મત વિસ્તારોની અંદર, કેટલીક સાંસદ બેઠકોની અંદર સરકારની કામગીરી પ્રત્યે નારાજગી પણ હોઈ શકે અને તેના માટેના કારણો પણ છે.
જી
તો બીજી તરફ કેટલાક જે સ્ટ્રોંગ હોલ્ડ છે, જે બીજેપી એવું માને છે કે આ અમારા ચોક્કસપણે વિશેષ કરીને જે શહેરી વિસ્તાર છે તેની અંદર એક પ્રકારનું તેઓનું જે આખું જે પ્રક્રિયા ઘડતર પામી છે મતદારોની અંદર તે હજી અકબંધ જળવાઈ રહી છે. પણ ક્યાંક ને ક્યાંક જે પણ વિશ્લેષણો આવે છે, જે પણ રિપોર્ટ આવે છે, કોઈ બ્યુરોના રિપોર્ટ આવે છે, તેમાં એવું લાગે છે કે કેટલીક ગ્રામીણ અને એવી બેઠકોની અંદર બંને માટે રસાકસી જેવો એક જંગ છે. એટલે તમે જે કહો છો એ સાચી વાત છે કે મતદારો કળવા દેતા નથી, પણ ભલે ઉત્સાહ ઓછો હોય પણ આખરે તો કેટલા ટકા મતદાન થયું તે જ મહત્વનું હોય છે.
બિલકુલ,
તો આ એક પેટર્ન દર વખત જેવી જ છે. 2014માં પણ લગભગ આ રીતે જ 12 વાગ્યા સુધીમાં મતદાનના ટકાવારી હતી, 12થી 3માં થોડીક શુષ્ક હોય અને 4 વાગ્યાથી પછી આગળ જતાં એ ઘણું ખાસું 65%ની નજીક પહોંચી જતું હોય છે મતદાન.
જી
તો 65% મતદાન પહોંચતું હોય તો પણ તે ખૂબ જ આવકાર્ય છે. પણ એ યાદ રાખવું જોઈએ કે પશ્ચિમ બંગાળની અંદર 82% મતદાન પ્રથમ તબક્કાની અંદર જેટલી પણ બેઠકોમાં હતું તેમાં થયું હતું.
બિલકુલ, જી
એટલે આપણે મતદારો એ મતદાનનો આંકડાને 65%થી સંતુષ્ટ ન થતા આગળ લઈ જાય, 60-70ની ઉપર પણ પહોંચાડી શકે તે પ્રકારનું વાતાવરણ ઘડવું જોઈએ. પણ જો તે નહીં થાય તો એવું માનવામાં આવે કે થોડીક ઉદાસીનતા છે.
બિલકુલ. પરંતુ જે સિનારીઓ જોવાઈ રહ્યો છે અત્યાર સુધીનો, કદાચ 2014 જેટલું ટકાવારી સુધી પહોંચશે તેવું તો ચોક્કસથી લાગી રહ્યું છે. દર્શક મિત્રો, લોકશાહીના તો GSTV જે પણ દર્શક મિત્રો આ જોઈ રહ્યા છે તેમને ખાસ તમે જોયું કે શતાયુ મતદારો છે, તે શતાયુ મતદારો એક વોટની કિંમત શું છે તે જણાવી રહ્યા છે. એક મત એટલે લાખેણો મત, લાખોની જેમાં કિંમત અંકાય છે તેવો લાખેણો મત એક વોટની કિંમત હોય છે. અને GSTV પણ આપણે જણાવી રહ્યું છે કે લોકશાહીના આ મહાપર્વમાં તમે પણ ભાગ લઈને તમારી ફરજ અદા કરો. વેલ, આપણે ચર્ચા આગળ વધારીએ. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પંક્તિ જોગ, જેઓ સ્ટેટ કોઓર્ડિનેટર છે એડીઆરના, અને રાજકીય વિશ્લેષક દક્ષેશભાઈ પાઠક પણ આપણી સાથે છે. આપ બંને મહાનુભાવોનું પણ સ્વાગત છે. સૌથી પહેલા હું આપની પાસે આવવા માંગીશ હેમંતભાઈ, કારણ કે આપણે જે ચર્ચા કરતા હતા કે આ વખતે મતદારોએ કળવા નથી દીધા રાજકીય પક્ષોને, પરંતુ શહેરી વિસ્તારોમાં આજે સવારથી જે નજારો જોવા મળી રહ્યો છે એ જોતા તમને શું લાગી રહ્યું છે?
દેવાંગભાઈ, જે રીતે મતદારોમાં ઉત્સાહનું વાતાવરણ સવારથી જોવા મળ્યું છે તે પ્રમાણે મારું પોતાનું એવું ચોક્કસપણે માનવું છે કે 2014માં જે આપણે 63%નું વોટ શેર હતો તેના કરતાં પણ વધીને આ વખતે 65થી 70% જેટલું મતદાન થાય તો નવાઈ નહીં. અને એ સૌથી સારામાં સારો શુભ સંકેત એટલા માટે છે, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે એ આનંદનો વિષય એટલા માટે બને છે કે નરેન્દ્રભાઈ જ્યારે ફરીથી દેશના પ્રધાનમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ગુજરાતની પ્રજાની સમક્ષ છે, ત્યારે ગુજરાતની પ્રજાએ તો છેલ્લા 2 દાયકાથી જે સુખ, શાંતિ અને સલામતી જોયા છે, જે વિકાસના ફળો ચાખ્યા છે. હું હમણાં જ વાત કરતો હતો કે નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા પછી જો 5 વર્ષમાં આપણે જો લેખાજોખાનો અભ્યાસ કરીએ તો ગુજરાતને કેટલું મળ્યું. નર્મદા યોજનાના ડેમની ઊંચાઈનો પ્રશ્ન હોય, ક્રૂડ ઓઇલ રોયલ્ટીના 10,000 કરોડ રૂપિયા જે બાકી હતા તે વળતર રૂપે મળ્યા હોય, સરદાર સરોવર યોજનાના કેનાલ નેટવર્કના કામ માટે થઈને 5,000 કરોડની કેન્દ્રની સહાય મળી હોય, ગુજરાતના સ્ટેટ હાઈવેઝ 2,500 કિલોમીટરના સ્ટેટ હાઈવેઝ એ નેશનલ હાઈવેઝમાં પરિવર્તિત થયા હોય, 20 જેટલી રેલવે લાઈનો જે મીટર ગેજ હતી તે બ્રોડગેજમાં પરિવર્તિત થઈ હોય, 50 જેટલી નવી રેલવે લાઈનો મળી હોય, અમદાવાદનો મેટ્રો રેલ પ્રોજેક્ટ પ્રારંભના તબક્કાનું કામ પૂર્ણ થયું હોય અને 6 કિલોમીટરની મેટ્રો રેલ ચાલુ થઈ હોય, ગાંધીનગરના રેલવે સ્ટેશનનું મોડર્નાઇઝેશન થયું હોય, દ્વારકા હેરિટેજ સિટીમાં સામેલ થયું હોય, અહીંના જે મહાનગરો છે એને સ્માર્ટ સિટીમાં 750 કરોડની સહાય મળી હોય અને શિરમોર જેવું સ્ટેચ્યુ ઓફ યુનિટી.
બિલકુલ બિલકુલ. હેમંતભાઈ, એટલે શહેર અને ગામડાઓના મુદ્દા અલગ. તમે જે ગણાવો છો કે આટલો વિકાસ થયો છે, પણ સાથે સાથે હમણાં જ આપણે જોયું કે ડાંગમાં દાવદહડ ગામમાં લોકોએ બહિષ્કાર કર્યો છે, એટલે
જામનગરમાં પણ એવું થયું.
દેવાંગભાઈ,
જામનગરમાં પણ એવું. એટલે દરેક એટલે ગામડાઓ અને શહેરીજનો દરેકના મુદ્દાઓ અલગ હોય છે, દરેકના પ્રશ્નો અલગ હોય છે.
હું એવું માનું,
હવે આગળ પણ આપણે વાત કરીશું. પંક્તિબેન આપણી સાથે જોડાયા છે. પંક્તિબેન, થોડા સમય પહેલા જ આપે GSTV સમક્ષ એક રજૂઆત કરી કે વેજલપુરની અંદર જે વીવીપેટની ચબરખીને લઈને તમે જે ફરિયાદ કરી હતી, જે મતદારોની નારાજગી હતી તેને લઈને તમે GSTVને વાત કરી હતી અને આ GSTV આ અહેવાલ દર્શાવતા જ જિલ્લા ચૂંટણી અધિકારીએ થોડા સમયની અંદર જ, જિલ્લા ચૂંટણી અધિકારી વિક્રાંત પાંડે થોડા સમયની અંદર જ આ જે સમસ્યા હતી તેનો ઉકેલ લાવી દીધો હતો. પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે વીવીપેટની અંદર ચબરખી શા માટે દેખાડવામાં નહોતી આવતી અને તમે જ્યારે રજૂઆત કરી એ સમગ્ર શું માહોલ હતો અને તેના અધિકારી હતા તેમનું શું કહેવું હતું? કારણ કે આમ તો સરકાર પારદર્શિતા સાથે ચૂંટણી કરાવવાની વાતો કરે છે, પરંતુ એક બાજુ અધિકારીઓ આ રીતનું વર્તન કરતા હોય છે.
હા, ચોક્કસ. આજે સવારથી જ અમારા વેજલપુરના ઘણા બધા બૂથ ઉપર 6:30 6:45થી લોકો લાઈનમાં ઊભા હતા અને જ્યારે લોકો અંદર જતા હતા ત્યારે એ જ્યારે શાહી લગાડતા હતા ત્યાંથી જ કહેવાનું શરૂ કરતા હતા કે બટન દબાવીને બહાર નીકળો. અંદર જ્યારે જાય અને ત્યારે બટન દબાવ્યા પછી તરત એમ કહેતા હતા કે હવે માજી બટન દબાઈ ગયું, હવે શું જોવા માટે તમે ઊભા રહો છો, બહાર નીકળો. એટલે આ જ્યારે વાત કરી ત્યારે એમને ત્યાં ખાસું અમે સમજાયું, વાત પણ કરી. ઘણી બધી જગ્યાએથી અમારા હેલ્પલાઇન ઉપર આ ફોન આવવા માંડ્યા, એટલે અમે પણ એની ઓનલાઈન કમ્પ્લેન કરી છે અને બહુ સારી વાત છે કે આનું તરત એક એક્શન લેવાયા છે. મને લાગે છે આ ટ્રેનિંગ જ્યારે ઓફિસર્સને અપાય છે નો ડાઉટ લાખોની સંખ્યામાં ઓફિસરો આજે મતદાન કરવા માટે ગયા છે અને એમને બધાને ધન્યવાદ છે, પણ જે ટ્રેનિંગ અપાય છે એ વખતે આ વાત ઉપર ખાસ ભાર આપવાની જરૂર હતી કે વીવીપીએટી એક વેરિફિકેશન માટેનું, એક ચકાસણી માટેનું, મતદાન માટેનો, મતદાર માટેનો મોકો છે કે હું મારો મત જે નાખું છું એ બરાબર જાય છે. અને ઘણી બધી અફવાઓ અલગ અલગ જે ઈવીએમને લઈને બધાની આવે છે એમાં પણ એક નિરાકરણ થઈ જાય. એટલે મને એવું લાગે છે ચૂંટણી પંચે અને તમામ ઓફિસરોએ આ ભાર આપવો જોઈએ કે આ ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી, દરેક જણ પોતે, અને એમાં 7 સેકન્ડથી વધારે ટાઈમ નથી લાગતો, એટલે એ જોઈને જ બહાર નીકળે.
બિલકુલ, 7 સેકન્ડથી વધારે નહીં. અને પંક્તિબેન, જ્યારે તમે GSTV સમક્ષ આ વાતની રજૂઆત કરી હતી, અમે અહેવાલ પણ દર્શાવ્યો હતો, વિક્રાંત પાંડે સાથે અમે વાત પણ કરી હતી અને તરત ને તરત આ જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવાની તેમણે ખાતરી પણ આપી હતી અને હવે ત્યાંના મતદારોને કદાચ તેનો ઉકેલ લાવી પણ દીધો હશે.
આપી દીધો છે.
પરંતુ તમારી સજાગતાને કારણે આ વસ્તુનો ઉકેલ આવ્યો અને GSTVએ જે અહેવાલ દર્શાવ્યો તેનો પણ ચોક્કસથી પડઘો પડ્યો છે.
Thank you જીએસટીવીને.
સ્ક્રીન ઉપર કે દિગ્ગજો પણ મતદાન કરવા પહોંચી રહ્યા છે. હાર્દિક પણ પહોંચ્યો હતો અને સાથે સાથે અનેક દિગ્ગજો પણ આજે મતદાન કરવા પહોંચી રહ્યા છે. દક્ષેશભાઈ, આપની પાસે આવવા માંગીશ, કારણ કે સવારથી લઈને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે, આમ તો મતદાનની ટકાવારી સારી છે એવું કહી શકાય, તો એની સાથે એક એવું પણ કારણ આપી શકાય કે ભાઈ ઉનાળાનો સમય છે એટલે 12 વાગ્યા સુધીમાં બને એટલા લોકો વધારેમાં વધારે ઠંડકમાં મતદાન આપી આવે, એ પણ એક કારણ હોઈ શકે. બીજું એક કારણ કે આ વખતે મતદારોએ રાજકીય પક્ષોને કળવા નહોતા દીધા, કારણ કે એક માહોલ ઊભો નહોતો થતો, એ પણ એક કારણ છે. પરંતુ જે સવારથી માહોલ જોવા મળી રહ્યો છે એક તદ્દન વિપરીત છે. શું કારણ?
આ એક બહુ જ સારી સાઇન છે એક હેલ્ધી લોકશાહી અને તંદુરસ્ત સરકારના નિર્માણ માટે. અને માત્ર આ વખતે નહીં, 2009 અને 2014ની ચૂંટણી વખતે પણ આપણે જોઈએ તો સવારે 8 વાગ્યાથી લાઈનો હતી, આજે પણ લાઈનો છે અને એક અવિરત લાઈનો છે. એવું નથી કે તમારો 100મો નંબર હોય તો તમારો ઝડપથી વારો આવી જાય, પાછળ કોઈ એમ એવું વિચારે કે આ લાઈન પૂરી થાય ત્યાં સુધી હું બેસું શાંતિથી અને પછી પહેલો જઈને ઊભો રહું, એવું થઈ જ નથી રહ્યું.
બિલકુલ
એ 100નો 100મો જ નંબર રહે છે. This is the best possible sign for the democracy.
બિલકુલ,
અને 2009માં આપણે જૂના આંકડા યાદ કરીએ તો 12 વાગ્યા સુધીમાં 18થી 22% વોટિંગ થયું હતું લગભગ બંને ચૂંટણીમાં. અને આપણને એમ હતું કે ગરમીમાં લોકો ના નીકળે એટલા માટે સવારે જઈને આટલું બધું વોટિંગ થઈ ગયું છે. તો એ ટકાવારી આખો દિવસ દરેક 2 કલાકે એવરેજ સરેરાશ 12થી 15% રહી હતી.
જી જી બિલકુલ. દર્શકભાઈ, અહીંયા રોકીશ આપને. દર્શક મિત્રો, જે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો, હાર્દિક પટેલે મતદાન કર્યું છે. હાર્દિક પટેલ મત નાખીને બૂથની બહાર આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાર્દિક પટેલ પણ આજે મત આપવા પહોંચ્યા હતા, મતદાન કરવા પહોંચ્યા હતા. વિરમગામમાં તેમનું જે મતદાન મથક છે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ સવારથી જ તેના મતદાન મથક ઉપર ઈવીએમ ખોટવાયાની પણ ઘટનાઓ સામે આવી હતી. મહત્વના સમાચાર ઉપર જો નજર કરવામાં આવે, 11 વાગ્યા સુધીમાં ગુજરાતમાં 17% જેટલું મતદાન થયું છે. 17% જેટલું 11 વાગ્યા સુધીમાં મતદાન જોવા મળ્યું છે, જેમાં રાજકોટની વાત કરીએ તો 23% જેટલું મતદાન રાજકોટમાં જોવા મળ્યું છે.
પ્રથમ 4 કલાકના આંકડા અત્યારે સામે આવી રહ્યા છે, ક્યાં કેટલું મતદાન થયું છે. 17% જેટલું ગુજરાતમાં સરેરાશ, જ્યારે અમરેલીની વાત કરીએ તો 11 વાગ્યા સુધીમાં 19% જેટલું મતદાન થયું છે. દર્શક મિત્રો, આપને ફરી એક વખત જણાવી દઈએ કે GSTV આપને પળે પળની અપડેટ, સચોટ માહિતી સૌ પ્રથમ આપના સુધી પહોંચાડી રહી છે. ભાવનગરની વાત કરીએ તો 21% જેટલું મતદાન અત્યારે ભાવનગરમાં થયું છે. 11 વાગ્યા સુધીના આ આંકડા જે છે તે સામે આવી રહ્યા છે. ગુજરાતમાં સરેરાશ 17% જેટલું વોટિંગ. જી દક્ષેશભાઈ, આપ કહી રહ્યા હતા વોટિંગને લઈને, જે આંકડા પણ હવે તો સામે આવી રહ્યા છે એટલે.
એક્ઝેક્ટલી હું એ વાત કરતો હતો કે એવું નથી કે આ વખતે જ ગરમીના લીધે લોકો સવારમાં વહેલા નીકળ્યા છે. છેલ્લી બે ચૂંટણીથી સતત વોટિંગ આખો દિવસ રહ્યું છે અને દર 2 કલાકે એવરેજ 17થી 18% વોટિંગ થયું છે અને એ 65-67% સુધી પહોંચ્યું છે. અને તમે જુઓ તો લગભગ એપ્રિલમાં જ ચૂંટણી આવે છે, એટલે આ ગરમી દરેક વખતે હોય છે. The best possible sign કે બપોરે પણ આવું જ રહેશે એવું લાગે છે. અને સેકન્ડ થિંગ કે કોઈ કોઈના લઈ જવાથી નથી જઈ રહ્યું વોટિંગ આપવા, સ્પોન્ટેનિયસ જઈ રહ્યા છે.
જી, એક્ઝેક્ટલી.
અને આ ટ્રેન્ડ ચાલુ રહે તો એમણે જે કહ્યું એ પ્રમાણે 70% સુધી વોટિંગ પહોંચી શકે. પણ હું લગભગ દરેક ચેનલો ઉપર સ્ક્રીન ઉપર જે એક ડિસ્પ્લે જોઈ રહ્યો છું, આપણા ત્યાંથી લઈને તમામ ચેનલો ભારતમાં એક અનિવાર્ય એમ કહેવાય કે ક્રિયા દબાણ છે કે પોલિટિકલ પાર્ટીઓ અને મતદારોની માનસિકતાના લીધે આઝાદીના 72 વર્ષ પછીની ચૂંટણીમાં પણ આ એક ભયાનક અને એમ કહેવાય કે ડિઝાસ્ટરસ ચિત્ર છે કે વોટિંગ વખતે કઈ સીટમાં કયા રાજ્યમાં મુસ્લિમ કેટલા છે, બ્રાહ્મણ કેટલા છે, પટેલ કેટલા છે, રાજપૂત કેટલા છે, ઓબીસી કેટલા છે, એસસી એસટી કેટલા છે, એના આંકડા આજે પણ આપવા પડે છે અને એના આધારે ધારણાઓ થતી હોય છે.
જી જી, બિલકુલ. જી, બિલકુલ. જી,
આનાથી વધારે ભયાનક સ્થિતિ હોય નહીં. આપણે આશા રાખીએ કે હવે જે ચૂંટણીઓ થાય એમાં મતદારો અને પોલિટિકલ પાર્ટીઓ પણ એટલી મેચ્યોરિટી દાખવે કે આ બધું દૂર કરે અને આ જે ક્લાસિફિકેશન બાયફર્ગેશન આવી રહ્યું છે એની જગ્યાએ માત્ર ભારતીય એટલું લખાય.
બિલકુલ. જી જી, બિલકુલ બિલકુલ. પંક્તિજી, તમે કંઈક પ્રતિક્રિયા આપવા માંગો છો?
હા, પ્રતિક્રિયાની અમારે હેલ્પલાઇન ઉપર જે સવારથી બીજું એક પ્રોબ્લેમ આવી રહ્યો છે એ છે, આપના માધ્યમથી એ બધાને લોકોને પહોંચાડવા માંગુ છું.
જી જી જી,
છેલ્લા 15એક દિવસથી એક ખોટો મેસેજ વાયરલ થતો હતો કે તમારું નામ હોય કે ના હોય મતદાર યાદીમાં, તમે બૂથ ઉપર પહોંચો અને તમે ટેન્ડર વોટ નાખી શકો છો. આ તદ્દન ખોટો મેસેજ છે. મતદાર યાદીમાં નામ ચેક કર્યા વગર લોકો સવારે પહોંચ્યા. ઘાટલોડિયા, ભાવનગર, ભરૂચ અને અમદાવાદના બીજા ઘણા બધા એરિયામાંથી સવારથી નામ ડિલીટ થયાના અને નામ મતદાર યાદીમાં ન મળવાના કિસ્સાઓ આવી રહ્યા છે.
બિલકુલ.
અને આ કિસ્સાઓમાં લોકોએ બે કર્યું છે. એક તો ફરિયાદ કરી છે કે મારું નામ આવી રીતે ડિલીટ કરવામાં આવ્યું. બીજું, કેટલાય તો માહિતી અધિકારની અરજીઓ કરીને નામ કેવી રીતે ડિલીટ થયું એના વિગતો પણ માગવાના ચાલુ કરી દીધા છે. મને લાગે છે મતદારો જેટલા જાગૃત હશે એટલું આ પ્રકારની જે છે, ભલે અત્યારે કેટલા ટકામાં છે એ ખ્યાલ નથી આવતું, પણ એ અટકશે.
બિલકુલ
અને બીજું કે આ ટેન્ડર વોટિંગ વિશેની સ્પષ્ટતા, ટેન્ડર વોટિંગ ક્યારે કરી શકાય? જ્યારે તમારા નામે કોઈક વોટિંગ કરી ગયું હોય, એવું બન્યું હોય તો માત્ર ટેન્ડર વોટિંગ નાખી શકાય. એ પણ એક બૂથ ઉપર માત્ર 20 બેલેટ પેપર ટેન્ડરના હોય છે. એટલે ટેન્ડર વોટ એટલે એવું વોટ બિલકુલ નથી. આ ખોટા મેસેજીસ વાયરલ થાય છે, આપના માધ્યમથી હું બધાને કહું છું કે આ બિલકુલ બંધ કરે.
બિલકુલ બિલકુલ. અને દર્શક મિત્રો, આપ પણ જ્યારે વોટ કરવા જાઓ ત્યારે તમારું આઈડી પ્રૂફ સાથે લઈને જાઓ, કારણ કે ઘણી બધી વખત એવું પણ સામે આવ્યું છે કે જે ચૂંટણી પંચ દ્વારા જે ચબરખી આપવામાં આવે છે, લોકો ફક્ત એ ચબરખી લઈને જતા હોય છે, આઈડી પ્રૂફ સાથે નથી લઈને જતા અને તેના કારણે પણ તેમને ધક્કો ખાવાનો વારો આવતો હોય છે. એટલે આઈડી પ્રૂફ અવશ્ય સાથે રાખવું, જે ચૂંટણી પંચે માન્ય રાખ્યા છે તેવા આઈડી પ્રૂફ સાથે લઈને જ વોટ કરવા જવું. હું આપની પાસે આવવા માંગીશ ભવેનભાઈ, કારણ કે જે રીતના પારદર્શિતાની વાતો થઈ રહી છે, પરંતુ પંક્તિબેને જેમ કીધું અને જે કિસ્સાઓ પણ એક પછી એક સામે આવી રહ્યા છે, તો આવી પારદર્શિતા દેખાઈ નથી રહી. આ વખતે ચૂંટણી પંચ ઉપર પણ ક્યાંક આક્ષેપો થયા છે, નખ અને દાંત વગરનો વાઘ કહેવામાં આવ્યો છે અને આ વખતે જે કિસ્સા સામે આવી રહ્યા છે તે પણ ક્યાંક શંકા ઉપજાવે તેવા છે.
એટલે મેં અગાઉ પણ કહેલું કે જે પણ ચૂંટણી પ્રક્રિયા સામે જે ફરિયાદો જોવા મળે છે, પછી એ વીવીપેટની ચબરખી બાબત હોય કે ઈવીએમ ચાલતા ના હોય, હું પંક્તિબેનને એ પણ જણાવીશ કે તમે એ પણ તપાસ કરવી જોઈએ કે જે પણ જવાબદાર જે કર્મચારી કે ત્યાં અધિકારી છે એ શા માટે આવું કરી રહ્યા છે. એ માત્ર તેમની કોઈ બેજવાબદારી છે, યોગ્ય તેમને તાલીમ નથી આપવામાં આવી, કોઈ રાજકીય પક્ષ સાથે તેમનું જોડાણ છે કે તુમાખી છે. આ કારણો જાણવું બહુ જરૂરી છે, કારણ કે માત્ર આપણે ઉહાપો મચાવીએ કે રોષ વ્યક્ત કરીએ તે તો આ દિવસ દરમિયાન જુદા જુદા મીડિયાની અંદર આવી જશે, પણ એનો આખરી ઉકેલ મતદારોને એનો ન્યાય અને સંતોષ ક્યારે?
પણ ભવેનભાઈ, હું તમને મારી વાત કહું, જ્યારે સવારે 7 વાગે હું મતદાન કરવા ગયો ત્યારે મારી આગળ 3 લોકો હતા જે ફક્ત સ્લીપ લઈને આવ્યા હતા, જે ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવે છે. એમની પાસે કોઈ પ્રકારનું આઈડી પ્રૂફ નહોતું. જ્યારે મેં ત્યાંના બૂથ ઓફિસરને વાત કરી કે તમે આ સ્લીપ જોઈને શા માટે એમને મત આપો છો, એમની પાસે તમે આઈડી પ્રૂફ કેમ નથી માંગતા, ઇવન પ્રૂફ માંગવા પણ નહોતું આવ્યું. એ આગળ મારી આગળ જે ભાઈ હતા તેમને ફક્ત ટીકો મારવા સુધી એ પહોંચી ગયા હતા, પોલિંગ બૂથ સુધી પહોંચી ગયા હતા અને ત્યાં સુધી એમની પાસે આઈડી પ્રૂફ માંગવા નહોતું આવ્યું. એટલે હવે શું આને હું તે જે તે ઓફિસરની હું અજ્ઞાનતા ગણી શકું અથવા તો એને કામ નથી કરવું એ ગણી શકું? જ્યારે મારા પછીના 2-3 લોકોએ અવાજ ઉઠાવ્યો ત્યારે એને પછી બહાર મોકલવામાં આવ્યા, તો આવું કેમ?
ના, એટલે એક મહત્વનું એક મારું નિરીક્ષણ એ પણ છે કે જે પણ જુદા જુદા મતદાન મથકો છે તેમાં જે આખો જે સ્ટાફ બેઠેલો હોય છે તેઓને ખબર છે કે આ મતદાન મથક છે એ આ પક્ષનો ગઢ છે, એટલે ત્યાં જે મતદારો મત આપવા આવે છે તે એવું માની લેવામાં આવે છે કે અમારા પક્ષના ઉમેદવારોને જ મત આપવામાં આવે છે અને જ્યાં તેમનો પ્રભાવ પણ હોય છે, એટલે તેઓ એવું સ્વીકારી લે છે કે આ કોઈ આઈડી જોવાની જરૂર નથી, આપણે મત વધુને વધુ આવતા હોય એ લઈ લઈએ, આપણે કબજે કરી લઈએ.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
આ એક બહુ ગંભીર બાબત છે.
તો દર્શક મિત્રો, ચૂંટણીને લઈને પળે પળની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. વેલ, ભવનભાઈને નીકળવું છે. ભવનભાઈ, આપનો આભાર, તમે અમારી સાથે જોડાયા તે બદલ. તો ચૂંટણીને લઈને પળે પળની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેકનો. મળીએ એક શોર્ટ બ્રેક બાદ.